હવે ગાઈસ, તમને બધાને ગુડ મોર્નિંગ. તો આજે આપણે ગાઈસ સેન્ટિંગમાં નથી જવાનું, આજે આપણે છે રજા. તો ગાઈસ, આજે આપણે રજા હતી ને એટલે ઉઠવામાં મોડું થઈ ગયું. કેટલા વાગે ખબર ગાઈસ? દસ વાગે ઉઠો, દસ વાગે ઉઠો અને ઉઠીને તરત પહેલાં તો ગાઈસ આપણે ચા પીવો જોઈશે. તો આપણે આજ ચા બનાવવો જોઈશે. હજી જો ગાઈસ, મારા મમ્મી પપ્પાની નથી આવ્યા, તો આપણે ચા હાથે બનાવવો જોઈશે. મારા માનીએ બનાવ્યો હોય અને મારા ભાઈબંધને, અને આપણે હાથે બનાવી મસ્ત મજાનો પીવી. તો આપણે ગેસ છે તો ખાલી દૂધની થેલી લેતા હોય ગાય, પછી આપણે ચા બનાવી. જો ગાઈસ, આપણે દૂધ લઈ આવ્યા અને આપણે હવે બનાવી કોફી. તો દૂધ લઈ આવ્યા છે અને આપણે હવે તપેલી એક લઈ લઈ. તો જો ગાઈસ, આપણે લઈ લઈ તપેલી, આપણે ગેસ ઉપર મૂકી દઈ અને આપણે બાકેસથી ગેસ કરી ચાલુ. આમ અહીં બાકેસ લઈ લઈ. ગાઈસ, અત્યારમાં પાછી લાઇટ વહી ગઈ છે ને, જોઈ જો. તો જો ગાઈસ, આપણે ગેસ ચાલુ કરી નાખ્યો અને આપણે દૂધ નાખી દઈએ અંદર. આપણે દૂધ નાખી દીધું અંદર. હવે આને થોડું ઘડીક ગરમ થવા દઈએ. આપણે આ કાગળ દૂધનું આપણે બહાર નાખી દઈએ અહીંયા. તો આપણે ખાંડ અંદર નાખી દઈએ. તો ખાંડ આપણે નાખી દીધી. હવે આને ગેસ થોડું ગરમ થવા દઈશું, પછી આપણે મસ્ત મજાની કોફી બની જશે. બે બે મિનિટ ઘડીક રહેવા દીધા, ગરમ થઈ જાય. તાજી ન રખાય ને બહુ મજ ભરી ગઈ નહીં કે ગાઈસ. ગાઈસ, જાજુ આપણે કોફી બનાવતા આવડતું નહીં. હા, પહેલી વાર જ આ રીતના ગાઈસ કોફી બનાવી મેં, જેવી બનાવી પીસી હોય. જો ગાઈસ, ધુમાડા કાઢે હવે વધારે. ગાઈસ, અત્યારે ગાઈસ લાઇટ વહી ગઈ અમારે. હા ગાઈસ, તપેલી કાળી થઈ ગઈ છે. તપેલી ગાઈસ કાળી થઈ જાય જો સામે. એવું કેમ હશે? તો આપણે ફટાફટ ઉતાર લઈ પેલા, તપેલી વધારે કરી દીધી. જુઓ તો, ઓહો, હા, દૂધ ઉકળી ગયું. તો આપણે ગાઈસ કોફી બની ગઈ છે.
આપણી કોફી બની ગઈ ફટાફટ. હવે ધુમાડા ધુમાડા કાઢે. તો કોફીના હેઠે મૂકી દીધી અને આપણે વ્હાઈટ લેતા આવી અને ટેસ્ટ કરી કેવું પીવાની મજા આવે કોફી આપણી. તો વાસણમાં પાછો આપણો વ્હાઈટ લઈ લઈ અને લઈએ આપણે કોફી તરફ. આમાં કાંઈ ગરવાની તો ન આવે, કેમ આપણે અમૂલ દૂધ હોય ને એ ઓલું જ આવે. ઘરે ચા બનાવે તો કરવું પડે, એમાં ચા નહીં હોય. તો ગાઈસ હવે આપણે ટેસ્ટ કરી લઈ કે કોફી બની છે. ઘડી તો પહેલાં ઠરવા દઈ. હવે તો આપણે કરી કોફી ટેસ્ટ, કેવી લાગે છે ગાઈસ ચેક કરી. પહેલાં તો ગાઈસ મસ્ત મજાની ગાઈસ બની આપણી કોફી. તો હવે આમાંથી ને પી જઈશું અને આમાંથી ને પી જઈશું. આમ તો ગાઈસ કોફી પીને પછી ગાઈસ આપણે વાડી પર આંટો મારવા જઈશું. કેટલા દિવસથી ગાઈસ આપણે આંટો મારવા નથી જઈએ, લગભગ દસ પંદર દિવસથી આપણે આંટો મારવા નથી જઈએ. આપણે ચેક કરતા આવી કે કેવો કોફીનું પી લઉં, મોટરસાઇકલ લઈને જવાનું. તો ગાઈસ આપણે હવે કોફી પી લીધી ને આપણે હવે જઈ વાળીએ. તો પહેલાં તો બાઇકની ચાવી લઈ લઈએ. અહીં આપણે ટીવીએસ, તો આપણે બાઇક અહીંયા પડ્યું છે. અને સેન્ડલ ચંપલ સેન્ડલ ચંપલ નહીં, સેન્ડલ આપણે પહેરી લઈ. સેન્ડલ ગાઈસ હવે પતી ગયા. તો આપણું બાઇક છે, બાઇક લઈને આપણે જઈ વાળીએ. તો ગાઈસ આપણે મોટરસાઇકલ અહીં મેકી દેવાનું અને આપણે અહીંથી હાલીને જવાનું. જો ગાઈસ આપણે હાલે એવું નથી મોટરસાઇકલ, એટલે આપણે હાલીને જવાનું. તો હરે હરે હાલે જઈ આપણી વાડીએ. તો જો ગાઈસ આપણે જંગલિયા નીમને ઘઉં ઓલા શેણા વાયા છે અને આપણે વાયા ઘઉં. તો ગાઈસ આપણે છ સાત દી લગભગ દસ પંદર દી નથી ગયા આંટો મારવા. તો આપણે ચેક તો કરી કેવડા કેવડા ઘઉં થયા અને કેવું છે. આપણે વાડીએ આંટો મારતા રહી. આજ રજા એટલે ગાઈસ સ્પેશિયલ આપણે વાડીએ આંટો મારવા જઈએ અહીં. ભાઈ તો ફટાફટ જઈ વાડીએ. જો ગાઈસ એટલે જંગલ એક ઘઉં વાયા છે ને અડધા શેણા વાયા. આપણે તો ખીચડામાં અહીંયા આપણે વાડી આવે, આપણે હાલે જઈએ. તો આપણે ઘડીક ભાઈબંધ પાસે જતા રહી, પછી આપણે વાડી આંટો મારવા હાલે જઈએ. પહેલાં તો આપણે ભાઈબંધ પાસે હાલે જઈએ. તો જો ભાઈબંધની વાડી પોગી ગયા ને એમને વાયું ઘઉં ને આ ભાઈબંધ એક છે. અને જો ગાઈસ આપણે તોરિયા બાંધે છે. આમાં ગાઈસ વાડી આંટો મારવા ને તો આ તોરિયાને બાંધે છે ભાઈબંધ, અને આ ભાઈબંધ બી તોરિયા બાંધે. ઘડીક આપણે એમના ભેગું વાત કરશું. બસ આપણે ભાઈબંધ પાસે આંટો મારી આવીએ અને તો ગાઈસ આપણે આપણી વાડી જઈશું. અને જો ગાઈસ અત્યારે આપણે અહીંયા પાઈ દીધું એટલે આપણે આંકોરથી હાલે જઈએ. તો ગાઈસ હવે જાજી આપણે વાડી સેટી નથી હવે. હવે જો ગાઈસ આપણે પડો ટપીને સીધી આપણી વાડી આવી જાય. તો ફટાફટ જઈ કાંઈ કા વાડીએ.
તો આપણે આવા શેઢો ટપી જઈને એટલે આપણી વાડી આપણે શેઢો ટપી જઈએ. બોરડીના કાંટા એવા જો ગાઈસ, આ તો પાયેલું છે ને લીલું છે, આપણે ઠેકવું જોઈશે કાંઈ ગયા. તો જો ગાઈસ, આપણે આપણી વાડીએ આવી ગયા. જો ગાઈસ, આપણે વાડીએ મસ્ત મજાના ગાઈસ આપણે ઘઉં ઉગ્યા છે. આંકો જોઈને ગાઈસ તમને દેખાડું. તો જો ગાઈસ, આપણે ઘઉં ઉગી ગયા છે મસ્ત મજાના. જો ગાઈસ, નાના નાના થઈ ગયા. જો ગાઈસ, મસ્ત મજાના. એ ગાઈસ, આપણે વાડીએ મસ્ત મજાના ઘઉં ઉગી ગયા છે. અને આપણે કેટલા દિવસથી ગાઈસ આપણે વાડી આંટો મારવા ના આવ્યા, એટલે આપણે વાડી આંટો મારવા આવતા રહીએ અને આપણે જોઈ લીધા આપણે ઘઉં એવા મસ્ત મજાના ઉગી ગયા છે. અને જો ગાઈસ, આપણે આંકોનું રહ્યું ને આ ભાગમાં આપણે પહેલાં પાણી વાર્યું હતું, એટલે આ ભાગમાં આપણે ઉગી ગયા છે. એટલે હું ગાઈસ નાકાવાળું નતા, એમાં પાણી આવ્યા હતા. તો પહેલાં આપણે અહીંયા અહીંયા પાણી હાલતું હતું, પછી આપણે આમાં પાણી વાર્યું એટલે આ ઘઉં હજી ઉગ્યા નહીં. માયા મોર પાણી પાવે એટલે ગાઈસ નાના મોટા થઈ જાય. આમાં ઉગ્યા છે પણ આશા આશા ઉગ્યા છે. આમ જો ગાઈસ, આપણે ગાઈસ વીસ વીઘાના ઘઉં વાયા છે અને અહીંયા પવન બહુ વધારે વાડી મસ્ત મજાની ગાઈસ આપણે વાડી મજા આવે. તો જો ગાઈસ, સામે ઓલું ટ્રેક્ટર હાલે ને એ બાજુ અહીંયા તો આમ ઠેઠ સામે ઓલો બહાર રહ્યો ને ગાઈસ અહીંયા સુધી છે. અને ગાઈસ જો આપણે ઘઉં જો મસ્ત મજાના હે લીલા, જો મસ્ત મજાના ગાઈસ આપણે ઠેઠથી આમ ઘઉં ઉગ્યા આ ભાગમાં. અને ઓલા ભાગમાં હજી ગાઈસ આશા આશા ઉગ્યા છે, એ તમને હું દેખાડું. અત્યારે ગાઈસ પારી ઉપર હાલી છે, નીચે ઘઉં ઉપર ન હાલે. જો ગાઈસ, આપણે આમાં ઉગ્યા છે પણ આશા આશા ઉગ્યા. જો ઉગ્યા છે ને પણ આશા આશા ઉગ્યા છે, એટલે પાણી વાય મોર ગાઈસ પાણી વારેલું માં ઉપર, એટલે આ નાના મોટા થયા છે. પણ આપણે એક બે દીમાં ગાઈસ આ પણ આના જેવડા થઈ જાય છે આ ઘઉં. તો ગાઈસ વાડીએ તો આપણે આંટો હવે મારી લીધો અને આપણે હવે જઈશું પાછા આપણા ઘરે. વાડીએ ગાઈસ કંઈ ઢોરાને વાવ્યું નહીં, ફરતું આપણે તારનું ફિનિશિંગ છે અને સાઈડમાં નથી આપણે ફરતા આમ કાંટા તાર આવે ને ગાઈસ એ, એટલે સાઈડનું કંઈ મેક્યું નહીં, તાર બાર કમ્પ્લીટ છે, એટલે ગાય બાય ઢોરા ન આવે, રાતે અહીંયા ટોવા આવવું પડતું નહીં આપણે. તો બીજી તો હવે ગાઈસ આપણે કંઈ વાત ન કરવી, હાલે જઈએ હવે ઘરે.
જો ગાઈસ, આ ઠેઠ ઊભો ધોર્યો ઓલી બાજુ અને અહીંયા પછી ધોર્યો આપણો પૂરો. તો ગાઈસ, આપણે અહીંયા વાલ આપણે એક છે, પાંચ છ ગાઈસ આપણે વાલ છે. કેટલા વાલ ખબર છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પાંચ તો ગાઈસ આપણે વાલ છે. અને મેન વાલ અહીંથી તો આમ સીધે ઠેઠ આમાં સીધે પાણી જાય અને બીજા તો આપણે નાના મોટા હરે એમ પાણી વારીએ શકીએ. તો હવે આપણે ગાઈસ હાલે જઈએ ઘરે. તો પાછા આપણે હતા ને ટપી જઈએ. અને ગાઈસ, આપણે ગાયું ને એવું આવે એવું નથી, એટલે આપણે હાલે જઈએ ઘરે, ને કે તો આપણે ટો આવવું પડે, પણ આપણે ગાયું ને એવું કંઈ આવતું નહીં, એટલે આપણે હાલશે અહીંયા. તો પાછા ગાઈસ આપણે હાલે જઈએ ઘરે, આપણે બાઇક લઈને હાલે જઈએ ઘરે. તો ગાઈસ, આપણે ઘરે જતી વખતે આપણે જો ભાઈબંધ આપણે ધોરિયા કાપતો ગાઈસ, આપણે ફોનમાં એમ કર આપણે જઈ. જો ગાઈસ, આપણે આરામ કરે. કેમ કામ બંધ કર્યું યાર? આ એક જ ધોરિયો કરવાનો છે?
એક ને ચાર દોરી.
ચાર ધોરિયા પછી કામ પૂરું.
પછી પાણી વાળો.
આમાં પાણી વાળવાનું સાઈડ આમ ઘઉંમાં ઘઉંમાં વાળવાનું. હા, હું તો ઘરે. હલો ગાઈસ, આપણે હાલે જઈએ ઘરે. હવે આપણે બાઈકે પગી ગયા ને આપણે હવે ચાલુ કરીને હાલે જઈએ ઘરે. પેલા તો આપણે મોટરસાઇકલ વાર નાખી અને ચાવી આપણા ખીચામાં. હવે હાલે જઈએ ઘરે. તો ગાઈસ, આપણે ઘરે પગી ગયા અને જોયું હજી લાઇટ આવી ના આવી. હજી ગાઈસ આપણે લાઇટ ના આવી હજી. ગાઈસ ગાઈસ એમ પડ્યા. આપણે કોફી બનાવી હતી ગાઈસ એમ. તો ગાઈસ, હવે આપણે કશું નહીં. તો હવે ગાઈસ, આપણે બી કાંઈ વાત નહીં કરવી.